નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે હાલ આપણે જે કમરાઈ માતાજીના દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ જે કોળાંબા ધામ. તો મિત્રો, હું છું તમારો ગોવિંદ વાઘેલા અને યુટ્યુબ ચેનલમાં છે તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે કમળાઈ માતાજીનો ડુંગર. તો આપણે થોડેક જ સમયમાં છે જે આપણે ડુંગર ચડવાનો છે મિત્રો. તો વીડિયો સાથે તમે જોડાઈ રહેજો જે વિડીયોના એન્ડ સુધી. અહીં તમને જે કંઈ હશે એ અમે તમને બતાવીશું. તો તમે જોઈ રહ્યા છો અત્યારે સુંદર નજારો જંગલનો, જે આજુબાજુ જે મોટા મોટા પહાડો આવેલા છે, જે કોળાંબા, kadamgiri અને જે વાવડી તરીકે વાવડી ગામથી થોડુંક જ આ દૂર આવેલું છે મિત્રો. તો અહીંયા આવો, જરૂર એકવાર આવજો. તો મિત્રો, આજે આપણે અહીં કમરાઈ માતાજીના દર્શન કરવાના છે. જો મિત્રો, ધૂળેટી હોય અને હોળીના દિવસે જે અહીં કમરાઈ માતાજી અહીંથી જ પ્રગટાવવામાં આવે છે અને ધૂમધામથી જે અહીં પ્રોગ્રામ પણ હોય છે મિત્રો. તો ઘણા બધા લોકો છે એ દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જો કેટલો અત્યારે સુંદર નજારો છે, સવારનો દિવસ છે અને તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જે કમરાઈ માતાજીના ડુંગર પર અને હવે આપણે કરવાના છે દર્શન જે કમરાઈ માતાજીના. તો તમે આ રીતનો છે એ મંદિરનો નજારો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અત્યારે જો આ નીચેનું દ્રશ્ય છે અને તો આ મંદિર છે આવી ગયું છે ડુંગર પર છે, આ બધું આવેલું છે. અહીં માં કમરાઈ માતાજી વિરાજમાન છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. જો અહીં એક સાધુ પણ છે, અહીં દીવાબત્તી કરે છે માતાજીની. અને તમે જોઈ રહ્યા છો અહીં મંદિર એક અને અહીંથી જે કમરાઈમાં કમરાઈમાં છે પ્રગટાવવામાં આવે છે. જો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે કમરાઈ માતાજી. તો મિત્રો, ધૂમધામથી ઉજવવામાં આવે છે અને ઘણા લોકો છે દૂરથી દર્શન કરવા માટે આવે છે મિત્રો. તો તમે પણ જરૂર અહીં એકવાર આવજો. અમે તો ઘણી ફેરું છે આ ડુંગરે આવતા જોઈએ છીએ. જે અહીં છે હોળીના દિવસે છે અહીં પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે, જે દેવાયતભાઈ ખવડ અને ઘણા બધા અન્ય સહિત કલાકારો અહીં આવતા હોય છે. તો મિત્રો, આવા જ વીડિયો છે અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. તો મિત્રો, અહીં ફોટોશૂટ કરવા માટેનું જે આ બેસ્ટ જગ્યા છે મિત્રો. અહીંયા આજુબાજુ પહાડો, જંગલ, ડુંગર હોવાથી અને મંદિર એ રીતનું છે ટેકરી ઉપર હોવાથી, ડુંગર ઉપર હોવાથી જે મંદિરનું ખૂબ દ્રશ્યમાન સુંદર નજારો આવે છે અને ફોટોશૂટ કરવા માટે ઘણા અહીં લોકો આવે છે. જય કમરાઈ માતાજી.